અચાનક એમણે જે ચોથા દિવસે તેઓ યાત્રા માટે નીકળ્યા હતા કે પછી એમની સાથે લોકોનું જે ટોળું હતું, જે મોટું પચાસથી વધારે લોકોનું ટોળું હતું, અચાનક એમની સાથે શું કર્યું? આખરે અનંત અંબાણીએ એમનો મોટો ખુલાસો કર્યો છે. આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે અમે તમને જણાવીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. અનંત અંબાણી સાથે જોડાયેલી અપડેટ્સ આજના વિડીયોમાં અમે તમને આપીશું. દોસ્તો, જ્યારથી જે સમાચાર સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે કે મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા એટલે કે અનંત અંબાણી પોતે પગપાળા યાત્રા કરીને દ્વારકા પહોંચશે, ત્યારથી જ સૌ લોકો નવાઈ પામી રહ્યા છે. આખરે અનેક લોકો એવા સવાલો પણ ઉઠાવી રહ્યા છે કે આખરે અનંત અંબાણીનું આટલું વજન હોવા છતાં તે કેવી રીતે દ્વારકા પહોંચી શકશે? શું આ સવાલો તમારા મનમાં પણ છે અને શું તમે જાણવા માંગો છો આખરે અનંત અંબાણીની આ યાત્રા કેવી હશે? તો આપણે જાણીએ છીએ અનંત અંબાણી અંબાણી પરિવારના ખૂબ લાડકો દીકરો છે, કારણ કે એમના લગ્ન સમારોહથી શરૂ કરીને જે કાંઈ પણ એમની સેરેમનીઓ, બર્થડે સેરેમની હોય કે પછી વેડિંગ સેરેમની હોય, આ સાથે જ અનેક તહેવારોની ઉજવણી અંબાણી પરિવારમાં અનંત અંબાણી દ્વારા ખૂબ ખાસ રીતે કરવામાં આવે છે. નીતા અંબાણીના સૌથી નાના દીકરા એટલે કે અનંત અંબાણીએ જ્યારે આ સંકલ્પ કર્યો છે, એટલે કે પોતે પંદર પંદર કિલોમીટરનું અંતર કાપીને હવે દ્વારકા પહોંચવાના છે અને હવે તેઓ કેટલા બધા કિલોમીટરનું અંતર પણ તેમને કાપી નાખ્યું છે. હવે બહુ ઓછા સમયમાં તેઓ દ્વારકા પહોંચશે. ત્યારે દોસ્તો, આ સંકલ્પ કરવા પાછળનું કારણ એ જ છે કે રોજે રાત્રે તેઓ પંદર કિલોમીટર ચાલશે, ત્યારથી તેઓ અંબાણીના નિવાસ સ્થાને પહોંચશે, ફરી રાત્રે બીજી રાત્રે પંદર કિલોમીટર ચાલશે અને ફરીથી તેઓ નિવાસ સ્થાને પહોંચશે. આવી એમની દિનચર્યાને રૂટીન રહેશે અને ત્યારબાદ તેઓ તારીખ આઠ એપ્રિલના રોજ તેઓ દ્વારકા પહોંચશે અને નવ એપ્રિલે બીજા જ દિવસે એમના બર્થડેનું ભવ્ય સેલિબ્રેશન દ્વારકામાં થશે. ત્યારે આવા સંકલ્પો સાથે દ્વારકાધીશ પ્રત્યેની એમની અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે તેઓ નીકળ્યા છે અને ચોક્કસપણે તેઓ પહોંચી જ જવાના છે. દોસ્તો, એમની આ યાત્રા કેટલાય દિવસોથી ચાલુ થઈ ચૂકી છે, ત્યારે ધીરુભાઈ અંબાણીના સંસ્કારો એમનામાં ઉતર્યા છે. મુકેશ અંબાણી એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય, નીતા અંબાણી હોય કે મુકેશ અંબાણી હોય, બંનેના સૌથી નાના દીકરા એ ખૂબ આસ્થા અને શ્રદ્ધા ધરાવે છે અને દ્વારકામાં એમની લાગણી જોડાયેલી છે. ત્યારે એ શ્રદ્ધાને ટકાવી રાખવા આ અનંત અંબાણી પોતે પગપાળા યાત્રા કરી રહ્યા છે. દોસ્તો, તમને શું લાગે છે, અનંત અંબાણીની આ પગપાળા યાત્રા સફળ થશે કે નહીં? દોસ્તો, એમાં કોઈ શંકા હોય નહીં, કારણ કે દ્વારકાધીશની શ્રદ્ધાથી જ્યારે તેઓ નીકળ્યા હોય ત્યારે દ્વારકાવાળો હંમેશા એમને વારે આવે છે અને એમને પહોંચાડવાની પૂરી જવાબદારી ઉપાડે છે. ત્યારે દોસ્તો, જેમની એમની પગપાળા યાત્રા દરમિયાન કેટલાક લોકો દ્વારા એમની સાથે શું થયું એવી વાતો જ્યારથી સોશિયલ મીડિયા પર ફેલાઈ છે ત્યારથી દોસ્તો અમે તમને જણાવી દઈએ કે અનંત અંબાણી સાથે એવું કશું જ થયું નથી, કારણ કે જે પચાસથી વધારે લોકો તેમની સાથે જોડાયેલા છે એ તમામ લોકો એમની સાથે સેલ્ફી લેવાનો પ્રયત્ન કરતા હોય છે, કારણ કે આ અંબાણી પરિવારમાં અનંત અંબાણી એક સેલિબ્રિટી જેવું નામ છે અને ત્યારે એમની સાથે લોકો સેલ્ફી લે છે. ત્યારે અનંત અંબાણી પણ પોતે ખૂબ સેલ્ફી લે છે, સારી રીતે લોકોને સરળતાથી સાદગીપૂર્વક પોતે સાદગીના ભાવ સાથે દરેક વ્યક્તિ સાથે સેલ્ફી લેતા જોવા મળી રહ્યા હતા. ત્યારે આ પણ એમની એક ખૂબ સારી ભાવના કહેવાય. આખરે શા માટે એમણે એટલી યાત્રા કરી છે એ જાણવા માટેનો પ્રયત્ન આપણે જો કરીએ તો તમને ખબર પડશે કે અનંત અંબાણી પોતે એ દ્વારકાધીશમાં ખૂબ માને છે અને દ્વારકામાં એ પોતે કરોડો રૂપિયાનું દાન આપે છે.
જ્યારે પણ દ્વારકા મંદિરે જાય છે ત્યારે કરોડોનું દાન લખાવે છે. ત્યારે દોસ્તો, અનંત અંબાણી હંમેશા ચર્ચાનો વિષય એટલા માટે બને છે કારણ કે પોતાનું આટલું વજન છે, વજન હોવા છતાં તેમણે આટલી આ સંકલ્પ યાત્રા કરી છે અને ત્યારે એમ પણ દ્વારકાધીશની કૃપા હોય ત્યારે જ આ શક્ય બની શકે. ત્યારે દોસ્તો, આપનું આ વિશે શું કહેવું છે? અનંત અંબાણી વિશે આપ શું કહેવા માગો? ત્યારે અનંત અંબાણીની આ શ્રદ્ધા વિશે તમે શું કહેવા માગો છો? કોમેન્ટ બોક્સમાં તમારો મત પણ કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આજના વિડીયોમાં અનંત અંબાણી સાથે જોડાયેલી અપડેટ્સ અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. અનંત અંબાણીની આ યાત્રા વિશેની વાતો તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં મત જણાવજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ ઝડપથી મળતી રહે આપને સૌથી પહેલાં.